હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેટ લોસ માટે પ્રોટીન શેકની રેસીપી, સાથે પ્રોટીન પાવડર પણ બનાવીશું. આ પ્રોટીન શેક weight loss માટે બેસ્ટ છે. આ શેકને તમે બ્રેકફાસ્ટ અથવા ડિનરમાં પણ લઈ શકો છો. તેનાથી ખૂબ જ ઝડપથી વેટ લોસ થાય છે. તો જો તમારે વેટ લોસ કરવો છે તો આ વિડીયો તમારા માટે જ લઈને આવી છું, અથવા સારી હેલ્થ માટે પણ આ શેક તમે પી શકો છો. તો ચલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં weight loss શેક બનાવવા માટે પહેલાં આપણે weight loss powder બનાવીશું. આ પાવડર તમે એકવાર બનાવીને 2થી 3 મહિના સ્ટોર પણ કરી શકશો. તો તેના માટે એક વાટકી સિંગદાણા અને એક વાટકી દેશી દાળિયાને હલકા શેકી લઈએ. સિંગદાણા અને દાળિયામાં ખૂબ જ સારા પ્રમાણમાં પ્રોટીન હોય છે. પ્રોટીન પાવડરથી બનેલું શેક તમે પીશો એટલે લાંબા સમય સુધી ભૂખ પણ નહીં લાગે. 1 મિનિટ જેવા શેક્યા છે. હવે તેને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ફરી તે જ કઢાઈમાં 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા, 2 ટેબલ સ્પૂન બદામ, 2 ટેબલ સ્પૂન પિસ્તા ને 2 ટેબલ સ્પૂન અખરોટ અને 2 ટેબલ સ્પૂન ઓટ્સ અને અડધો કપ જેટલા મખાનાને પણ હલકા શેકી લઈએ. તેને પણ 1 મિનિટ જેવા શેકીશું, મોઇશ્ચરનો ભાગ દૂર થઈ જાય ત્યાં સુધી. પછી તેને પણ પ્લેટમાં લઈ લઈએ અને બધી જ સામગ્રીને ઠંડી થવા દઈએ. તો બધી સામગ્રી ઠંડી થઈ ગઈ છે. હવે મિક્સર જારમાં તેનો પાવડર તૈયાર કરી લઈએ. બાકીની સામગ્રીનો ફરી પાવડર તૈયાર કરી લઈશું.
બધી જ સામગ્રી પીસાઈને તૈયાર થઈ ગઈ છે ને આપણો વેટ લોસ માટે શેકનો પાવડર તૈયાર થઈ ગયો છે. આ પ્રોટીન પાવડર weight loss માટે ખૂબ જ હેલ્પ કરે છે, જેને તમે એકવાર બનાવીને એરટાઈટ કન્ટેનરમાં ભરીને તેને 2-3 મહિના સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે આ પાવડરમાંથી પ્રોટીન શેક બનાવીશું. તો તેના માટે 2 ચમચી પ્રોટીન પાવડર મિક્સર જારમાં એડ કરીશું. સાથે 4-5 ખજૂરની પીસીને 2 નંગ અંજીરના ટુકડા કરીને નાખીશું. તેને એકદમ નાના ટુકડામાં કટ કરીશું. સાથે 1 ગ્લાસ લો ફેટવાળું દૂધ એડ કરીશું. દૂધને મેં ગરમ કરીને પછી ઠંડુ કરીને લીધું છે. બધી જ સામગ્રીને પીસી લઈએ. મિક્સરને 2થી 3 મિનિટ ચલાવ્યા બાદ તમે જોઈ શકો છો, આપણું શેક સરસ પીસાઈ ગયું છે. તો તૈયાર છે super tasty, super healthy protein shake. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. સવારે નાસ્તાની જગ્યાએ અથવા સાંજે ડિનરની જગ્યાએ તમે આ પ્રોટીન શેક પીશો તો શરીરને પ્રોટીન તો મળશે જ, સાથે સાથે વેટ લોસ પણ થશે. તો માર્કેટ કરતાં ચોખ્ખો સસ્તો પ્રોટીન પાવડર ઘરે બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. જો પ્રોટીન પાવડર તૈયાર હશે તો ફક્ત 2 જ મિનિટમાં પ્રોટીન શેક પણ તૈયાર થઈ જશે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.